પુલવામામાં શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ તથા નિવૃત્ત સૈનિકો દ્વારા સ્નેહમિલન સંમેલન યોજાયું. નાનાપોંઢા ચાર રસ્તા સર્કલ પાસે પુલવામામાં શહીદ થયેલા ચાલીસ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સાથે સ્નેહમિલન કાર્યક્રમનું વડખંભા ગામે આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ પેરામિલેક્ટરી ફોર્સના નિવૃત્ત જવાનો દ્વારા યોજાયો હતો, જેમાં અન્ય રાજ્યથી અગ્રણીઓ હાજર રહ્યા હતા. ભારત દેશ અને ગુજરાતની ભૂમિ સંતો અને વીરોની ભૂમિ છે. આન બાન અને શાનથી જાંબાઝ દેશના જવાનો પોતાના પ્રાણ ન્યોછાવર, રાષ્ટ્રને જીવ સમર્પિત કરનાર, દેશની રક્ષા કરનાર આપણા દેશના કાશ્મીરના સરહદમાં પુલવામામાં ચૌદ ફેબ્રુઆરીએ આતંકીઓ દ્વારા ચાલીસ જવાનો શહીદ થયા હતા. તેમની શ્રદ્ધાંજલિ માટે ચૌદ ફેબ્રુઆરીના દિને પેરામિલિટરીના નિવૃત્ત જવાનો દ્વારા કપરાડા તાલુકાના નાનાપોંઢા બજાર ચાર રસ્તા સર્કલ પાસે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ નિવૃત્ત જવાનો થકી સ્નેહમિલન કાર્યક્રમ સહ્યાદ્રીમાં આવેલ વડખંભા ગામે ઉપસ્થિત રહી યોજાયો. બિનવાડાના શહીદ ગુલાબભાઈના પત્ની તારાબેનને સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં મહેમાનોએ ઉદ્બોધનમાં શહીદોના પરિવાર અને નિવૃત્ત જવાનોને માન સન્માન મળે તે માટે રાજ્ય અને કેન્દ્ર સરકારને વિનંતી કરી હતી. પત્રકાર કમલેશ ગાવિત, Gramin Today News.
આજે પુલવામામાં શહીદ થઈ ચાલીસ જવાનોની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ નિમિત્તે ખૂબ સરસ નાનાપોંઢા સર્કલ પર એમની શ્રદ્ધાંજલિ આપી. એના પછી દક્ષિણ ગુજરાતના તમામ એક્સ પેરામિલિટરી એસોસિએશનના સંદર્ભે ખૂબ સરસ સ્નેહ મિલનનું સંમેલન થયું. ખૂબ સારું એવું આજે સંખ્યામાં, મોટી સંખ્યામાં એક્સ પેરામિલિટરી એસોસિએશનના જવાનો, વીરાંગનાઓ એમનું સન્માન કરવામાં આવ્યા અને ખરેખર તો જે પુલવામા શહીદ થયેલા જવાનો એમનું માન સન્માન મળે એના માટેની અમારી મુહિમ ચાલુ છે. જય હિન્દ, જય ભારત.
Federation of Ex Paramilitary Forces Welfare Association Secretary S Mohan Rao. मैं आज जो गुजरात, साउथ गुजरात में जो मीटिंग हुआ है आज, ये पुलवामा में जो शहीद हुआ जवान उनके लिए हुआ है। उन्हीं के लिए हम आंध्र प्रदेश से इधर आया हुआ है। आज इतना वीरांगना को देखा है हम, वो वीरांगनाओं को जो गवर्नमेंट की तरफ से कितना स्पेशलिटीज मिला, क्या नहीं मिला, उस चीज़ के बारे में बातचीत किया तो बहुत दुख लगते हैं। पूरा भारत में चल रहा है वो शहीद शहीद, लेकिन उनको शहीद का दर्जा नहीं है। ये कितना दुख की बात है। गवर्नमेंट सोच करके वो करना चाहिए, उनको पहले शहीद का दर्जा दे, उनको जो मिलना चाहिए। भारत बहुत अमीर कंट्री है, लेकिन इनका क्यों सता रहा है, वो देने देने के लिए हम लोग कोशिश कर रहा है। इसलिए हम आंध्रा से इधर आकर के सभी जवान को अवेयरनेस कर रहा है। इसलिए मैं और एक बार जो मीडिया का जो ये लोग हैं इनको भी धन्यवाद देता हूँ। ये हमारा वाणी को गवर्नमेंट के पास पहुँचे और इनको वीरांगनाओं को जो सुविधा मिले। धन्यवाद।
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.